જય ભીમ જય સંવિધાન નોમાં બધા મિત્રો હું શું જીજનેશ રાઠોડ ને જે અજય જે દેવી પૂજક છે અને જે ઢસાનો છે અને જે મનસુખભાઈ રાઠોડ ને ફોન કરી અને ધમકી આપે છે અને જે લોકેશન ની વાત કરે છે અને જે એવી રીતે વાત કરે છે જે અજય દેવી પૂજક મનસુખભાઈ રાઠોડ ને કે તમારા ગામની અંદર અમે આવવાના છીએ એવી રીતે પણ વાત કરે છે અને સારીક વાર માણસો મેં ગોઠવી દીધા છે અને એક બાપની ઓલાદ હોય તો તું તારું લોકેશન આપે એવી રીતે મનસુખભાઈ રાઠોડ ને ફોન કરે છે અને વાતચીત કરે છે તો મિત્રો પછી મેં પણ એને ફોન કર્યો અને આગળ શું વાત કરે છે આગળ તમે સાંભળો અને આ વધુમાં વધુ રેકોર્ડિંગ શેર કરો જય ભીમ જય સંવિધાન

હા કઉા બહુ મોટા ગુંડા લાગો છો એવાર દીધા માણસો તમારા ગુંડા માણસો ટકા ધમકી આપો માણસો રસા દાદા વિશે બોલો અરે રખા દાદા ની વાત નથી તમે એમ બોલ્યા તો ચારેક વાર મેં ગોઠવી દીધા માણસો

બોલો બોલો હા તમને નામ કયો તમે કોણ છોગ્નેશભાઈ રાઠોડભાઈ રાઠોડે હું બોલો ની વાત નથી આવતી અત્યારે તમે જે વાત કરી એની વાત કરો મારી વાત તમે સાંભળો રખડે લાઈન માં લાવું હે

દરબાર વિશે અમને બોલતા હતા એમ કઈ કીધું કે તું કોણ દેવી પૂજો મૂકેલું જોઈ લો ને મારી વાત સાંભળો તમે દરબાર વચ્ચે સમાજ કોના મોઢે વાત આવી કે દરબાર વિશે લેવામાં તો દરબાર ને તમારી ટિપ્પણી ની વચ્ચે અમને શું લેવો લીધો દેવી પૂજક સમાજ ને

સમાજ ના આગેવાનો કેટલા જણા એમને ફોન કરે સારા દેશ માંથી પૂછી લોકળે કીધું કોઈ સમાજ અરે વિરોધ નથી કે હજી રેવાનો કેવું અમારા કઈ છે નહીં ભાઈ રેડી સમાજ નો અમારો વિરોધ બોલ્યા જતો અને અમે તમે વર્ષમાં બોલ્યા માની લાલ ગાડી આવે એટલે તમારા ખૂલ ખરાબા કરી નાખ્યા છે મામા ની લાલ ગાડી તમે તમે કાયદા કાયદા કરો છો એટલે હું કાયદો કઈ લાગુ પડે લાલ ગાડી છે મારું શું છે મામા આવે લાલ ગાડી વાળા હા ગાંધી આવે ને એમને ઉભા અત્યારે મનસુખ રાઠોડે તમને ફોન કર્યો અમને લાગુ પડે તો તમને કામ હોય છે મારી વાત સાંભળો આ કાયદો બધાને સારવાર મરી હોય છે અત્યારે મનસુ રાઠોડ ને તમે ફોન કર્યો કે મનસુખે તમને ફોન કર્યો તમે તમે એમ કીધું કે ગામ માં ગામ માં ગામ માં રસ્યા બહાર નીકળતો નથી ચારે માણસો વિષય બોલ્યા મતલબ

મારી વાત એવું તો ક્યાં કામ છો તમારા ગામની અંદર આવવાના સહી તારીખ બધી કરે ને કમ્પ્લેટ તમે અમારા ગામની અંદર આવો હા અમારા ગામની અંદર એટલે તમારે જોયા જેવી થાય હે આમાં એટલે કાઈ વાંધો નહી પણ તમારે ગામની અંદર આવવાની છે પણ આ તારીખ બરીક કમ્પ્લીટ થાય ને તમારી તારીખ કમ્પ્લીટ નો થાય પણ ધ્યાન ધ્યાન રાખજો ગાર્ડ તમારા રાખજો ખરા ગાર્ડ સુધી ભાગી નો જતા નથી હો અરે ભાગઈ બીજા હા નહી એલા હવે આગેવાનો એ વાતું કર્યું તમારી આરે

અરે રખા દાદા હાશી વાત તમે રખા દાદા વાત કરો પણ છે મારે રખા વાત

લોકેશન માંગવાનું કારણ હું તમાર દેવ સમાજ ના વિડીયો હું લેખા દાદા રખા દાદા હું લે મૂકીને વાયરલ કરવા એટલે વિડીયો મૂકીને લોકેશન તમારો મતલબ શું છે આમાં ફરિયાદ કરતા નથી તમારો મારો ઓડિયો સડાવો છે કયો ઓડિયો હા આ ઓડિયો તમે બોલો હું કે રાઠોડ ચડાવી ગુણે સડાવો

લોકલ ભુવા ભરાડી જેટલા બોલ્યા હોય છે હું ક્યાં ના પાડું ભુવા થી ખોટા છે દાણા જોવે બધા ખોટા છે એનું સાચી વાત છે બધી એનામાં બધે લાયક છે મારા શેર વિડીયો કરેલા છે મેં ત્રણ માં

તમે આટલું યાર કામ છે તમારે આટલા આગેવાન છો તમારા સમાજ ની વિશે તો એક એટલું વિચાર કરી લો ને કે કોઈ નથી બોલતું જે વ્યક્તિ એક બાજુ બોલતું નથી તો એનો હું લેવો વિરોધ કરાવો છો દાદા વિશે એનું લાગણી એની લાગણી હું ના દુબાવો છો તમે

મારી વાત સાંભળો તમારે હજી આમાં ઘણા માં છે તમારે ઘણા બધા ફોન આવશે બધા જવાબ દઈ દીજો એટલે કાંઈ વાંધો નહીં ભાઈ ભલે ફોન આવતા